નમસ્કાર દોસ્તો, Kirti patel અને ખજૂરભાઈનો વિવાદ છે તે શમવાનું નામ નથી લેતો. વધુ ને વધુ આ વિવાદ છે તે વકરી રહ્યો છે. Kirti પટેલે khajurbhai પર વધુ ગંભીર આરોપો લગાવ્યા છે. વધુ વીડિયો છે તે આ આરોપોના સામે આવ્યા છે. બીજી તરફ અમુક વાતો ઉપરથી ખુલાસા પણ થયા છે, અમુક ચર્ચાઓને લઈને સ્પષ્ટતા પણ થઈ છે. તો શું છે નવા અપડેટ આ મુદ્દાને લઈને અને khajurbhai છે તે ગીર સોમનાથમાં પહોંચી રહ્યા છે, તો આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર અને હું છું દિલીપ મોરી. છેલ્લા થોડા દિવસથી ટિકટોક સ્ટાર kirti patel અને જે લોકોના મસીહા તરીકે જાણીતા છે તે khajurbhai, આ બંનેનો વિવાદ છે જે દિન પ્રતિદિન સોશિયલ મીડિયાની અંદર સામે આવી રહ્યો છે. જો કે આ સમગ્ર મામલે ખજૂરભાઈની હજુ સુધી કોઈ સ્પષ્ટતા, કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી, પરંતુ kirti patel છે તે છેલ્લા 3-4 દિવસથી સતત Nitin jaani મતલબ કે khajurbhai અને તેના ભાઈ છે, આ બંને ઉપર આરોપ પ્રત્યારોપ લગાવી રહી છે. એક પછી એક મોટા તેના ઉપર સનસનીખેજ આરોપો છે તે લાગી રહ્યા છે. khajurbhai આવવાના છે એ મુદ્દે પછી વાત કરીએ, પરંતુ એ પહેલા જાણી લઈએ કે khajurbhai પર લાગેલા 2-3 આરોપોના જવાબો છે તે સાંભળવા મળ્યા છે, તે સામે આવ્યા છે. Kirti પટેલે khajurbhai પર 20થી પણ વધારે આરોપો લગાવ્યા છે. તેમણે જે મકાન બનાવે છે તેને લઈને પણ આરોપો લગાવ્યા છે, તેના પર્સનલ લાઈફને લઈને પણ આરોપો લગાવ્યા છે અને તે જે પ્રમાણેનું યુવતીઓ સાથે જે તેના સાથે કામ કરે છે, તેની સાથે બિહેવ કરે છે, એને લઈને પણ તેણે અનેક આક્ષેપો કર્યા છે. પરંતુ એક આરોપ હતો Dhaval domadiya. જી હા દોસ્તો, ધવલભાઈ દોમડિયા છે એ જુનાગઢના છે. તે યુટ્યુબ ઉપર અને ફેસબુક મતલબ કે સોશિયલ મીડિયા ઉપર વધારે સક્રિય હોય છે. તેના ફોલોઅર પણ લગભગ મિલિયનની આસપાસના છે. Kirti પટેલનું કહેવું હતું કે મતલબ કે જે khajurbhai છે, આ ખજૂરભાઈને યુટ્યુબનો યુ પણ નહોતો આવડતો, પરંતુ તેણે Dhaval domadiya સાથે એક મૂવીમાં કામ કર્યું અને ત્યારબાદ જીગલી એન્ડ Khajur ચેનલ છે તે ધવલભાઈ દોમડિયાએ ના કહેવાથી ખુલી હતી. આ ચેનલને ખજૂરભાઈએ હડપ કરી લીધી અને તેણે ખોટું કર્યું છે, આવો એક આરોપ હતો. મારા સાથી પત્રકાર અને મારાથી સિનિયર છે દિનેશભાઈ સિંધવ, ભૂતકાળમાં અમે વીટીવીમાં એક સાથે હતા, તે મારા સિનિયર હતા, ઇનપુટ હેડ હતા.
દિનેશભાઈ સિંધવ છે તે હાલ vishesh with dinesh નામનો પ્રોગ્રામ છે તે યુટ્યુબમાં ચલાવે છે અને તેમના પણ 4-5 લાખ જેટલા ફોલોઅર છે. તે ગાયકોની ગોત કરીને એક કાર્યક્રમ ચલાવે છે અને અનેક ગાયકો છે તેના કાર્યક્રમના માધ્યમથી સ્ટેજ સુધી પહોંચ્યા છે. દિનેશભાઈએ ભૂતકાળમાં ધવલભાઈ દોમડિયાના ઇન્ટરવ્યૂ લીધું હતું. સોશિયલ મીડિયામાં સક્રિય છે, ત્યાંથી લઈને તેની લાઈફ કઈ રીતે શરૂ થઈ, અત્યાર સુધી કઈ રીતે આ સ્ટેજ ઉપર પહોંચ્યા, તમામ મુદ્દે ચર્ચાઓ થઈ હતી. એમાં એક ચર્ચા એ પણ થઈ હતી કે નીતિનભાઈ જાની સાથેની મુલાકાત અને તેની સાથે વિખૂટા પડ્યા, એ મુદ્દે એક દોઢેક મિનિટની ચર્ચા હતી. દિનેશભાઈનો સવાલ હતો તો ધવલભાઈ દોમડિયાનું કહેવું હતું કે તેણે વિડીયો બનાવવાની શરૂઆત કરી હતી અને આ વિડીયો છે તે ખજૂરભાઈએ જોયા હતા. તે કંઈક મૂવી બનાવતા હતા કે આમ જ રહેશે એવું કંઈક નામથી મૂવી બનાવતા હતા, જેમાં ધવલ દોમડિયાને ઓફર કરવામાં આવી હતી અને ધવલ દોમડિયાએ તેમાં કામ કર્યું હતું. ત્યારબાદ જીગલી એન્ડ Khajur ચેનલ ખોલવામાં આવી હતી, પરંતુ આ બંને અમુક સમય બાદ અલગ પડે છે. ધવલભાઈ દોમડિયાને પારિવારિક પ્રોબ્લેમ્સના કારણે અથવા તો કોઈ કામને લઈને એ બંને અલગ પડે છે. જોકે ધવલભાઈ દોમડિયાનો આ જૂનો વિડીયો છે જે સામે આવ્યો છે દિનેશભાઈ સાથેની વાતચીતનો, જેમાં ક્યાંય પણ ધવલભાઈ દોમડિયા છે તેમણે ખજૂરભાઈની સાથે કોઈ મતભેદ થયા હોય કે અન્ય કોઈ કારણો હોય, કોઈ ઉલ્લેખ નથી કર્યો. તેનું એ પણ કહેવું છે કે રેર સમયની અંદર તે ખજૂરભાઈની સાથે તેની મુલાકાત થાય છે. કહેવાનો મતલબ એ છે કે અગર એની ચેનલ હડપ કરી લીધી હોય, તેની સાથે દગો કર્યો હોય તો એની મુલાકાત ન થતી હોય, તેની સાથે અત્યારે પણ સંબંધ છે એવું લાગી રહ્યું છે. આ ઇન્ટરવ્યૂ છે vishesh with dinesh માં આપ જોઈ શકો છો આ ઇન્ટરવ્યૂ, અને તેમાં ધવલભાઈ દોમડિયાએ ઘણી બધી ભૂતકાળમાં જ સ્પષ્ટતા કરી હતી અને આ વિડીયો છે તે, આ ઇન્ટરવ્યૂ છે તે દિનેશભાઈએ હાલમાં ચલાવ્યું છે. તો એમાંથી એક આ વસ્તુ જાણવા મળી છે કે જે પ્રમાણે ધવલભાઈ દોમડિયાનું નામ લઈને વાતો થઈ રહી છે એમાં ક્યાંક ને ક્યાંક કંઈક સત્ય થોડું દૂર હોય તેવું દેખાઈ રહ્યું છે. સત્ય તો તપાસનો વિષય છે, એ ધવલભાઈ દોમડિયા જાણે તપાસ કરે તો kirti patel અને નીતિનભાઈ જાની એ લોકોને ખ્યાલ હોય કે તેને આંતરિક રીતે શું મતભેદો છે કે નહીં. પરંતુ આ ઇન્ટરવ્યૂ પરથી આ એક વસ્તુ સામે આવી છે. નંબર 2, લાલાભાઈ આહિર જે આપણા ગીરના છે. લાલાભાઈ આહિર હાલ ખજૂરભાઈના સમર્થનમાં વિડીયો બનાવ્યો છે. ભૂતકાળમાં પણ લાલાભાઈના અનેક વિડીયો સામે આવ્યા છે, હિન્દુત્વની વાતો કરતા વિડીયો, પરંતુ હાલમાં તે ખજૂરભાઈના સમર્થનમાં એક બે વિડીયો લાલાભાઈ આહિરના સામે આવ્યા છે. લાલાભાઈ આહિર છે તેને ખજૂરભાઈની સાથે એક કાકા કામ કરે છે, સોમા કાકા. આ સોમા કાકાનો વધારે પડતો કોમેડી રોલ હોય છે, કારણ કે આખી Khajur and jigli channel જ કોમેડી છે, તો બધા કોમેડી જ રોલ હોય. પરંતુ સોમા કાકા છે તેની સાથે લાલાભાઈ આહિરે ટેલિફોનિક વાતચીત કરી હતી, જેનું એક ઓડિયો રેકોર્ડિંગ પણ વાયરલ થયું છે, જેમાં લાલાભાઈ આહિર છે તે પૂછે છે સોમા કાકાને કે જે વિવાદની વાત ચાલી રહી છે કે ખજૂરભાઈ છે તે તેની સાથે લોકો કામ કરે છે, તેને સાથે બિહેવિયર સારો નથી કરતા, સોમા કાકાને કાઢી મૂક્યા છે એવું કંઈ. તો સોમા કાકાનો જવાબ હોય છે કે એ વાત સાચી નથી, કારણ કે તેને કોઈએ કાઢી નથી મૂક્યા, પરંતુ તેની ઉંમર લગભગ 70-72 વર્ષની છે. તેને શરીર છે તે હવે જવાબ દઈ રહ્યું છે. તેની કમરમાં દુખાવો છે, આંખો સાંભળવામાં પ્રોબ્લેમ છે, જેથી કરીને તે કામ નથી કરી શકતા. નહીં કે ખજૂરભાઈની સાથે તેના કોઈ અણબનાવ હોય કે ખજૂરભાઈએ તેને કાઢી મૂક્યા હોય, આવી કોઈ સોમા કાકા છે તેણે કોઈ એવા આરોપ નથી લઈ ગયા, તેણે કોઈ એવી ચર્ચા નથી કરી. મતલબ કે એ વાતને નકારી છે કે khajurbhai છે તેણે સોમા કાકાને અથવા તો અન્યની સાથે આવો બિહેવિયર કરે છે, તે વાતને સોમા કાકાએ છે તે સંપૂર્ણપણે નકારી છે. તો આ બે મુદ્દા સામે આવ્યા. વધુ એક વિડીયો Kirti patelનો સામે આવ્યો છે, જેમાં આરોપ લગાવ્યો છે કે અત્યાર સુધીમાં khajurbhai એવું કહે છે કે 345 મકાનો બનાવ્યા છે, એક મકાનનો ખર્ચો 10 લાખ ગણવામાં આવે છે, તો 4.5 કરોડ રૂપિયા છે એ ક્યાં ટ્રાન્ઝેક્શન થયા, ખજૂરભાઈનો જવાબ આપે, એ ડોનેશન લઈને મકાન બનાવે છે કે વગેરે વગેરે, આવા આરોપો આ પટેલે લગાવ્યા છે. કહેવાનો મતલબ એ છે કે ભૂતકાળમાં જ્યારે મકાન બનાવવાની શરૂઆત થઈ હતી તો તાવતે વાવાઝોડા બાદ આપણું ઉનાનું અમુક ગામ છે સિંબર આસપાસના, ત્યાં ખજૂરભાઈને મકાન બનાવ્યા હતા. એ સમયે કંઈક ખર્ચો અલગ હતો, અત્યારે ખર્ચો અલગ છે, તો એક સરખો ખર્ચો નથી આવતો એવું પણ ઘણા બધા લોકોનું કહેવું છે કે એક સરખો ખર્ચો નથી આવતો. ભૂતકાળમાં મકાનો બનાવ્યા હતા તો 2-3 લાખમાં બની જતા હતા. કેવું મકાન બનાવે છે, કેટલી સાઇઝમાં બનાવે છે, તેમાં કેટલી ફેસિલિટી હોય છે, એના ઉપરથી એની ક્રાઇટેરિયા મતલબ કે કિંમત છે તે નક્કી થતી હોય છે. નહીં કે બધા મકાન 10 લાખના નથી બનતા, આવું અને અનેક લોકોનું રિવ્યૂ છે, એની ચર્ચાઓ છે. તો કંઈક આ પ્રકારની ચર્ચા થઈ રહી છે. અને તેમાં એક સૌથી મોટી ચર્ચા, khajurbhai છે તે ગીર સોમનાથ જિલ્લાના ગુંદાળા ગામે આવી રહ્યા છે. મતલબ તાલાળા તાલુકાનું આ ગામ છે ગુંદાળા. આ ગામની અંદર એક પરિવાર છે, ખૂબ ભયંકર ગરીબ છે, તેને કોઈ પ્રોબ્લેમ પણ છે, તો આર્થિક રીતે તેનું મકાન નથી બની શકે એમ. રોયલ રાજા છે ત્યાંના ગુંદાળા ગામના, તો તેણે એક વિડીયો આ બેનનો બનાવ્યો હતો, એ પરિવારનો બનાવ્યો હતો. khajurbhai સુધી એ વિડીયો પહોંચે છે અને તેનું આવવાનું નક્કી થાય છે તેવું જાણવા મળે છે. 4 તારીખે khajurbhai ત્યાં આવી રહ્યા છે એવી જાણકારી મળી રહી છે. તો એ 4 તારીખે જે હાલ સોશિયલ મીડિયાની અંદર આરોપ પ્રત્યારોપ તેના ઉપર લાગી રહ્યા છે, એક અન્નપૂર્ણા સિંગતેલનો આરોપ લાગી રહ્યો છે કે તેણે ત્યાં પાર્ટનરશીપની વાત હતી, પટેલે વાત કરી છે, આરોપ લગાવ્યો. તો khajurbhai આવી રહ્યા છે. અમારી કોશિશ એ જ રહેશે કે અત્યારે જે પણ કંઈ તેમના ઉપર આરોપો આક્ષેપો થઈ રહ્યા છે તો khajurbhai પાસેથી એ તમામ સવાલોના જવાબ મેળવવાના અમે પ્રયાસ કરીશું. અમે એમને ઇન્ટરવ્યૂ માટે પૂછીશું છે. અમારું કામ હોય છે સવાલ કરવાનું, પરંતુ જવાબ આપવો ન આપવો એનો પ્રશ્ન છે. જબરજસ્તી અમે કોઈને નથી બોલાવી શકતા, પરંતુ અમે ચોક્કસથી એ ઇન્ટરવ્યૂ લેવાના પ્રયાસ કરીશું. અગર એ ઇન્ટરવ્યૂ આપશે તો ચોક્કસથી એ તમામ સવાલોના જવાબ તેમની પાસેથી લેશું. આ વિડીયો બનાવવાનું મૂળ કારણ, મૂળ હેતુ એ છે કે આપ સવાલ કરો, આપને કોઈ સવાલ હોય તો અમને એ સવાલ કમેન્ટમાં નાખો, જેથી કરીને khajurbhai સાથે મુલાકાત થાય અને ઇન્ટરવ્યૂ થાય તો એ સવાલોના જવાબ છે અમે મેળવવાના પ્રયાસ કરીશું તેમની પાસેથી. આપના સવાલ છે તે અમે khajurbhaiને પૂછીશું કે લોકોના સવાલ છે તો આપ અચૂકથી સવાલ કરજો. Khajurbhai છે સમગ્ર મામલે પ્રતિક્રિયા આપવા માગે છે કે કેમ એ એક મોટો સવાલ છે, પરંતુ અગર જો પ્રતિક્રિયા આપશે તો અમે આપના તમામ સવાલોના જવાબ છે તેમની પાસેથી મેળવવાના પ્રયાસ કરીશું. પરંતુ ઘણા બધા લોકોનું કહેવું છે, આખા વિડીયોની અંદર હું એક સ્પષ્ટતા કરી દઉં, મારો વ્યક્તિગત મત કે કોઈ દાવો નથી. જે આરોપો લાગી રહ્યા છે kirti patelે લગાવ્યા છે, જે ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થયા છે એની વાત કરી રહ્યો છું, અને જે લોકો સવાલો ઉઠાવી રહ્યા છે, લોકો જે વાતની ચર્ચા કરી રહ્યા છે એ હું આપને કહું છું, મારો વ્યક્તિગત કોઈ દાવો નથી. ઘણા બધા લોકોનું કહેવું છે કે kirti patel છે તે લાંબા સમયથી એક પછી એક વિવાદો છેડે છે, તેણે અનેક લોકો સાથે તેના વિવાદો થયા છે. આપ જોઈ લો, રાજદીપ રીબડા હોય, દેવાયત ખવડ હોય, કિંજલ, અન્ય લોકો હોય, જેના ભૂતકાળમાં અનેક તેના સર્કલની અંદર પણ આવા અનેક વિવાદો છે તે સામે આવ્યા છે, તો એમને ગંભીરતાથી ન લેવા જોઈએ એવું ઘણા બધા લોકોનું કહેવું છે. ઘણા બધા લોકોનું એ પણ કહેવું છે કે khajurbhai મસીહા છે, જે પણ કંઈ હોય kirti patelને સવાલ કરવાના નથી આવતા, આવું ઘણા બધા લોકો કહે છે. તે મકાન બનાવે છે, તમે કમસે કમ એક બાથરૂમ બનાવીને તો જુઓ, કોઈ ગરીબ માણસને આપો, તો આવા સવાલો થઈ રહ્યા છે. ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે khajurbhaiને આ મુદ્દો છે આખો તે હવે એની પ્રતિક્રિયા આપવી જોઈએ અને પૂરું let go કરવું જોઈએ, મતલબ કે આ અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે તેને શાંત કરવો જોઈએ. ઘણા બધા લોકોને એવું પણ કહેવું છે કે આમાં પ્રતિક્રિયા આપવાની જરૂર જ નથી, khajurbhaiએ બોલવાની જરૂર જ નથી, કોણ શું કરે છે બધી જ ખબર છે, એવું ઘણા બધા લોકોનું કહેવું છે. તો અલગ અલગ લોકોના અલગ અલગ રિવ્યુ છે દોસ્તો, પરંતુ અમે ફરી કહીએ, આપ અમને સવાલ કરો, અમે કોશિશ કરીશું આપના તમામ સવાલોના જવાબ મેળવવાની. જવાબ આપવો ન આપવો એ khajurbhaiનું કામ છે, અમારું કામ છે સવાલ કરવાનું, તો અમે આપ વતી એ સવાલ કરવાના પ્રયાસ કરીશું. ફરી એક વખત કહું, આ જે પણ કંઈ ચર્ચાઓ થઈ રહી છે, જે પણ કંઈ આરોપો લાગી રહ્યા છે એ અમે આપના સુધી પહોંચાડવાના પ્રયાસ કર્યા છે. અમારો વ્યક્તિગત આમાં કોઈ મત કે દાવો નથી, અમે કોઈને નુકસાન પહોંચાડવું કે બદનામ કરવાનો અમારો ઈરાદો નથી, પરંતુ આપને સચેત અને જાગૃત રાખવા માટે અને આપને એ વાતથી અવગત, રાજ્યની અંદર આવી ઘટનાઓ બની રહી છે, આવી ચર્ચાઓ થઈ રહી છે, આવા આરોપો લાગી રહ્યા છે, એ વાતથી આપને અવગત કરાવવા માટે અને સચેત અને જાગૃત રાખવા માટે આ વિડીયો અપલોડ કરીએ છીએ, નહીં કે કોઈને નુકસાન પહોંચાડવા. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય લોકો સુધી પહોંચાડજો અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.